હવે ગુજરાતમાં કેટલા રાષ્ટ્રીય ઉદ્યાનો આવ્યા એ તમને ખબર? કેટલા?
ચાર.
ચારે ચારના નામ આવડે? ઓકે, જેટલી માહિતી હોય એ બધી આપો ભાઈ.
ગીર સોમનાથનું ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, તેની સ્થાપના 1965 અને મુખ્ય પ્રાણી એશિયાઈ સિંહ.
સરસ. સરસ.
પછી ભાવનગરનું કાળિયા વડોદરા વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન, એની સ્થાપના 1976 અને મુખ્ય પ્રાણી ખડમો.
સરસ.
નવસારીનું વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન, તેની સ્થાપના 1979 અને તેનું મુખ્ય પ્રાણી દીપડો. પછી જામનગરનું દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, તેની સ્થાપના 1982 અને તેનું મુખ્ય પ્રાણી ડુગોંગ.
ડુગોંગને શું કહેવાય?
માછલી.
માછલી પણ કેવી?
દરિયાઈ.
દરિયાઈ ગાય શું કહેવાય એને? સરસ, વાહ ભાઈ વાહ. હવે ગુજરાતમાં રાષ્ટ્રીય ઉદ્યાન તો તમે ચાર બોલી ગયા, બરોબર છે? આજે બ્લેક બક નેશનલ પાર્ક છે એ ભાવનગરના કયા? વેળાવદર કે? સરસ. હવે રાષ્ટ્રીય ઉદ્યાન ઉપરાંત અભયારણ્યો આવડે બેટા ગુજરાતના? ચલો બોલો બેટા, જેટલા આવડે એટલા વ્યવસ્થિત.
કચ્છમાં ચાર અભયારણ્ય. પેલું સુરખાબ અભયારણ્ય, પછી ઘોરાડ અભયારણ્ય, પછી ગોખર અભયારણ્ય અને નારાયણ સરોવર અભયારણ્ય. પછી બનાસકાંઠામાં બાલારામ રીંછ અભયારણ્ય, પછી પાછું બનાસકાંઠામાં જેસર રીંછ અભયારણ્ય, પછી પંચમહાલમાં જાંબુઘોડા રીંછ અભયારણ્ય, પછી નર્મદામાં શૂલપાણેશ્વર રીંછ અભયારણ્ય, પછી દાહોદમાં રતનમહાલ રીંછ અભયારણ્ય.
વાહ ભાઈ વાહ, રીંછના પાંચ અભયારણ્ય ગુજરાતમાં. એની સિવાય?
પછી પક્ષીઓના અભયારણ્ય.
પક્ષીઓના કેટલા છે?
છ.
બોલો, સરસ.
દેવભૂમિ દ્વારકાનું મહાગંગા પક્ષી અભયારણ્ય, પછી જામનગરનું ખીજડીયા પક્ષી અભયારણ્ય.
સરસ.
પોરબંદરનું પોરબંદર પક્ષી અભયારણ્ય. પછી પોરબંદરનું બરડીપાડા પક્ષી અભયારણ્ય, પછી અમદાવાદ પ્લસ
સરસ. નહીં, બરડીપાડા પક્ષી અભયારણ્ય નથી ભાઈ, એ તો દીપડાની માટેનું છે બેટા.
બરડી.
ઓકે, અમદાવાદના સુરેન્દ્રનગરની બોર્ડર ઉપર કઈ આવ્યું ભાઈ?
નળ સરોવર પક્ષી અભયારણ્ય, પછી મહેસાણામાં થોળ પક્ષી અભયારણ્ય.
સરસ, વાહ ભાઈ વાહ. હવે બાકીના અભયારણ્ય બોલી નાખો ભાઈ.
રાજકોટમાં હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય.
સરસ.
અમરેલીમાં પાણિયા રાષ્ટ્રીય ઉદ્યાન, પાણિયા
અભયારણ્ય.
અભયારણ્ય, પછી મોરબીના રામપરા અભયારણ્ય, ડાંગમાં પૂર્ણા અભયારણ્ય અને અમરેલીમાં નીતિયાલા વન્યજીવ અભયારણ્ય.
સરસ, વાહ ભાઈ વાહ, તાલી પાડી દો બધા.